હા, રામે ખાધેલા સબરીના બોર જૂઠા, પરંતુ આપણે
લટકાવેલું છે. આવો અવાજ કરે એટલે પછી નહીં આવે એમ ખિસકો.
હેલો દોસ્તો, કેમ છે તમે બધા? મસ્ત મજામાં. એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે હું તમને છે ને ખેતીનું એક એવું સાધન બતાવવા માંગુ છું જે છે ને અઠવાડિયાનું કામ આપણે 2થી 3 દિવસની અંદર પૂરું કરી નાખે છે અને ઓછી મહેનતે વધારે કામ, અને જેટલું પણ કોઈ પણ પાકની અંદર ઘાસ થયેલું હોય છે ને એ ઘાસને સરળતાથી સાફ કરી શકે છે. તો બતાવું છું તમને એનું રિવ્યુ. પહેલાં એનું કામ જોઈ લે તો કોઈ પણ પાક હોય તે આવી રીતે આપણે એમને ફેરીએ ને એટલે મસ્ત મજાને જો વચ્ચેનું ઘાસ છે ને એ બધું સાફ થઈ જાય છે. જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત થઈ ગયું છે. જો કે આપણે પેલું પાવડાવાળું કામ છે ને એની અંદર મહેનત વધારે માંગે છે અને કામ થોડું ઓછું થાય છે. તો અત્યારે છે ને આપણી જોડે એક હેન્ડ વીડર છે જે તમને બતાવી દઉં છું. જો આ રહ્યું, આનાથી છે ને આપણે બપોર પછી ચાલુ કરેલું કામ, તો લગભગ 10 ઠાળિયા જેટલું કામ આપણે પૂરું કર્યું છે. પહેલેથી લઈને શેકર આટલે સુધી આપણે આવ્યા છે, એટલે લગભગ હવે 3 ઢાળિયા જેટલું બાકી છે 17 ઢાળિયામાંથી. તો બહુ સ્પીડમાં કામ કરે, બહુ સારું કામ કહેવાય. આજે તમને બતાવી દઉં જો કેટલું છે. અમથું નાનું, પરંતુ કામ એનું બહુ ડેન્જર છે, ખતરનાક છે. રમતા રમતા કામ પણ થાય છે, કારણ કે શું કહેવાય, આમ ધક્કો મારીને કામ કરવાનું એટલે કે કેટલું મસ્ત છે. પેલું પાવડાવાળું છે ને થાકી બહુ બધું જવાય છે. તો દોસ્તો, હવે તો છે ને આપણે કામ કરીને થોડા ઘણા થાકીએ છીએ એટલે જઈએ છીએ હવે આપણે બોર ખાવા માટે. ને તમને બોર બતાવું છું, બોર કેવા નાના છે, મોટા છે, મીઠા છે કે પછી ખાટા છે, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે હવે બોર છે ત્યાં. આ છે બોર, તમે જોઈ શકો છો. આ રહી જો, આ છે બોર, આ કંઈ કંઈક લાગેલા છે, એટલે કોઈ કોઈક છે ને થોડા ઘણા પાકા થયેલા છે, અત્યારે હવે પાકવાની તૈયારી છે હવે. એટલે આપણે છે ને હવે 2-3 પાડીએ છીએ. પેલા કેવા લાગે છે, મીઠા છે કે પછી ખાટા છે. તો કે પેલા આપણે શું કહેવાય, સબરીવાળી વાત, રામે ખાધેલા સબરીના બોર જૂઠા, પરંતુ આપણે ખાવાના છે મીઠા. જૂઠા એટલે કે જૂઠા એટલે કે એઠા એમ. તો આપણે પાડીએ છીએ હવે કેવા બોર લાગે છે, તમને પણ બતાવું છું બોર કેવા છે તે. તો આ છે ને લાકડું છે, આપણે લઈ લઈએ. આ રહ્યું લાકડું, વાંસનું લાકડું છે, નાનું અમથું છે, એનાથી પાડીએ છીએ આપણે બોર.
આ રહી પૂરા, આ રહી, પડી જા, પડી કે કઈ ગયું? આ છે બોરાઓ, હજુ બરાબર પાકા થયા નથી. કેવું લાગે છે એક વખત ટેસ્ટ કરીએ છીએ. સારું છે, એટલું ખાટું નથી, થોડું થોડું ખાટું લાગે છે પણ સારું લાગે છે. બીજા હજુ પાડીએ છે. તો ફાઇનલી દોસ્તો આપણે આટલા બોર પડ્યા છે અને બીજા છે પણ ઉપર છે, એટલે પડતા પર નહીં. ને આપણું જે લાકડું છે ને ઉપર લટકી ગયું છે, એટલે હવે આટલા જ 2 3 4 5 ખાઈ લીધા છે, એટલે આટલા કાફી થઈ ગયા આપણા માટે. તો ફાઇનલી દોસ્તો ટાઈમ થઈ ગયો છે આપણો હવે. તો હવે જઈએ છીએ આપણે ઘરે.
ને આ બાજુ કંઈક બધું લટકાવેલું છે પપ્પા બધું, કેમ કે ખિસકોલી બહુ બધા હેરાન કરે છે ને એટલા માટે આ મકાઈને તોડી તોડીને બગાડે છે, એટલા માટે આવું લટકાવેલું છે. આવો અવાજ કરે એટલે પછી નહીં આવે એમ, ખિસકોલી ભાગી જાય.
તો ચાલો હવે આપણે જઈએ છીએ.
આ છે આપણું હેન્ડ વીડર, તો એને લઈ લઈએ અને ઘર જઈએ.
तो अपन का काम आज यहाँ एंड करते हैं। अगर आपको वीडियो अच्छा लगता है तो वीडियो को लाइक कर दीजिए और चैनल पर नए हैं तो सब्सक्राइब जरूर से कर देना। मिलेंगे हम सब दूसरे व्लॉग में। Bye bye.